નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરમાં ચોમાસું બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને તાલીમ મેળવેલ જિલ્લાના આપદા મિત્રો માટે આપદા મિત્ર રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat સરકારના આપદા મિત્ર પ્રોજેક્ટ અને ભારત સરકારના નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અપસ્કેલિંગ આપદા મિત્ર પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગર જિલ્લાના આપદા મિત્રોને વર્ષ બે હજાર અઢારથી ઓગણીસ અને બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન એસડીઆરએફ દ્વારા ડિઝાસ્ટર વિષયક બાર દિવસની નિવાસી તાલીમ આપવામાં આવેલ હતી. જેના અનુસંધાનમાં ચોમાસું બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને તાલીમ મેળવેલ તમામ આપદા મિત્રોને આફતોથી પરિસ્થિતિમાં જિલ્લા વહીવટીતંત્રને મદદરૂપ થઈ શકે તે હેતુથી કલેક્ટર ઓફિસના ડિઝાસ્ટર વિભાગ દ્વારા એક દિવસીય રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગ અને રેડ ક્રોસના તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે ડિઝાસ્ટર મેનેજમેન્ટના મામલતદાર શ્રી એમપી પટેલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડીપીઓ શ્રી ડિમ્પલબેન તરૈયા, જીઆરડી પીએસઆઈ શ્રી જે આર શેખ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડ શ્રી શભુસિંહ સરવૈયા, શ્રી પ્રહલાદસિંહ સહિત જિલ્લાના આપદા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.